એણે એમાંથી એણે પ્રથમ વખત મૂકીને સાત તેર એકસો બે બાણું સંપાદનનો જે કેસ હતો એ.
હું જયસિંહ પટેલ એડવોકેટ. આજ રોજ હાઈવે ઓથોરિટીએ જે મોજે ગામ અડોલી રેવન્યુ સીમમાં આવેલ સર્વે નંબર આઠસો ઇઠ્યોતેર સંપાદનનું કામ કરેલું છે, તેમાં કંઈક અંશે ક્ષતિઓ જણાયેલી છે અને હાલમાં જે કેજીપી કરવામાં આવેલું છે એ પણ ઘણી ખોટી રીતે કરવામાં આવેલું છે. તેને નામદાર નાયબ કલેક્ટર સમક્ષ પક્ષકારોએ પડકારેલ છે. વધુમાં એટલું ખાસ જણાવવાનું કે સર્વપ્રથમ બે હજાર અઢારમાં જે સંપાદન કરવામાં આવેલું તેમાં ગવર્મેન્ટે અડતાલીસ પોઈન્ટ ઓગણચાલીસ ગુંઠાની જમીન ખેડૂતની લીધેલી છે સંપાદન હેઠળ, અને પછી ઓએનજીસીમાં જે ગયેલી છે જમીન તેની ભૂલો કાઢીને ખોટી રીતે હાલમાં એકત્રીસ ગુંઠા જમીન જ સંપાદન હેઠળ દર્શાવેલ છે. જેથી ખેડૂતોની મૂળ લડાઈ એ છે કે ભાઈ અડતાલીસ પોઈન્ટ અડતાલીસ પોઈન્ટ ઓગણચાલીસ ગુંઠાની જમીનનું ખેડૂતોને વળતર મળવું જોઈએ, જેથી હાલની લડત ચાલુ છે અને હાલમાં હાઈવે ઓથોરિટીનું જે જે કામ છે તે ખેડૂતોએ અટકાવેલું છે અને હાલમાં મામલતદારશ્રી સ્થળ પર હાજર છે પોલીસ બંદોબસ્ત સાથે. જેથી ખેડૂતોની એ એક વિનંતી છે કે અમારું જે ઓરિજિનલ જે મૂળ સંપાદન હેઠળ અડતાલીસ પોઈન્ટ ઓગણચાલીસ ગુંઠાની જે જમીન લીધેલી છે તે હેઠળ વળતરના એવોર્ડ તાત્કાલિક ધોરણે અમને આપે તો તમને તમે કામ ચાલુ કરવામાં આવે તો ખેડૂતોને કંઈ વાંધો નથી.
હું પટેલ હેતલ કાલિદાસ જસંગભાઈ પન્ની પુત્રી, ગામ અડોલ, આઠસો ઇઠ્યોતેર સર્વે નંબર, જેમના ખેતરમાં હાઈવે જાય છે, એનું માપ છે અડતાલીસ પોઈન્ટ ઓગણચાલીસ ગુંઠા અને જે એવોર્ડ બે હજાર વીસમાં ગેજેટમાં આવી ગયું છે અડતાલીસ પોઈન્ટ ઓગણચાલીસ ગુંઠા કાલિદાસ જસંગભાઈ પટેલ. છતાં પણ અહીંયા માપણી કામ અ, માપણી કરવામાં આવે છે તેમાં પણ મિસ્ટેક આવે છે. નવ ગુંઠા લાવે છે, એકત્રીસ ગુંઠા લાવે છે. વારા ઘડીએ આવી રીતે માપણી અને ખોટા નકશા બતાવે છે, ખોટા મેપ છે, એનું ક્ષેત્રફળ પણ ખોટું છે. એટલે જ્યાં સુધી આ કમ્પ્લીટ નહીં થાય, અમને અડતાલીસ પોઈન્ટ ઓગણચાલીસ ગુંઠા નામ મળે, મહેકમ ચુકવણી ના કરવામાં આવે ત્યાં સુધી અમે માટીકામ કરવા દેવામાં આવશે નહીં.